અને આજના વ્લોગની શરૂઆત સાડા બાર વાગ્યાથી કરું છું. અને એમાં એવું છે, મારા પપ્પા કેટલા દિવસથી ગામડે હતા અને આજે આવ્યા છે. એટલે નિત્યમભાઈ જો, નિત્યમ
ઓહો, ભાઈબંધની જેમ કરીએ.
હું કહેતો પપ્પા તમને પહેલી વાર મેળવો એટલે આગળ
કેટલા દિવસ કેટલા દી પછી મળ્યા.
કેટલા દી પછી મળ્યા.
કેટલા દી પછી મેળા એમ. કેમ પપ્પા અચાનક વહી એવા કીધા વગર?
બસ બસ, મને એમ શું કે હાલો નિત્યમ પાસે જવું છે, એટલે પ્લેનમાં બેન એ ફ્લાઇટમાં રૂપ કરતા.
ઓય બંધ કે.
હે, બહુ મજા આવી. તું લેવા આવ્યો નહીં પછી તું જો ને કહેતો.
કેવું દેખાતું તું વિન્ડોમાં?
એમાં એમાં તો બધું આમ દેખાતું હોય, વાદળા જેવું ઉપર દેખાય, નીચે પછી પાણી દેખાય.
વાદળા બહુ બધા હતા.
હમ.
એને ઈડો.
અહીંયા થોડું કાચની બારી આડી આવી જાય ને.
જો ભાઈ નિત્યમ વાતું એ લાગી ગયો છે મારા પપ્પા જોડે. અને હમણાં આમાં પપ્પા જશે ને એટલે એમ હતી કે દાદા મારે આવવું છે.
હા, એ તો
હું કહેશે નિત્યમ?
હું જાય.
હું જ જાય,
નથી જવાનું, મને ખબર હતી તૈયાર હશે એમ.
હું જ જાય.
નથી જવાનું,
નહીં, દાદા મૂકી જાય.
દાદા નહીં મૂકી જાય હો.
દાદા તમે મૂકી જાઓ ને.
હા, હું તો મૂકી જ જાઉં ને.
મને ન ગમે તારા વગર એકલું, એટલે નથી જવાનું.
એમ નહીં,
મન ન ગમે તારા વગર નથી જવાનું. નહીં
મારે જાવું.
હાલો ભાઈ, મારા પપ્પા જાય તે જોઈ કે નિત્યમ જોડે જાય છે કે પછી મારું ચાલે છે કે નિત્યમનું ચાલે છે. ને નિત્યમ કોનું ચાલશે? જઈશ મારા પપ્પા ન્યા, કેમ કે આવ્યા એટલે ખબર હતી ભાઈ નિત્યમભાઈ જોડે જવાના. પપ્પા તો નિત્યમને લઈ જઈશ પણ મને લઈ જઈશ પપ્પા. જો ઠેલકા બેલકા તૈયાર કરી દીધા છે.
ઉભો રે.
નિત્યમ
અરે થોડી બહુ ઉતાર ફાટી જાય.
<laughs> ઉતાવળ જેટલી હોય આવવાની ને. હાલો ભાઈ, જઈ સી અવધમાં, અવધમાં જઈને મળીએ તમને. ઓકે, જો પપ્પા જાય છે અને નિત્યમ ગાડી પર બેસી પણ ગયો હશે. કેમ ગાડી નહોતી મળી નિત્યમ આજ?
ગાડી એને ઊભો તો
એ નિત્યમ ગાડી ન મળી આજ દાદાની તને?
છે.
એ છે તો જો ગાડી ચાલુ થઈ ગઈ છે. અને હાલો ભાઈ બેસી જાઓ.
બેસા બેસા.
બેઠો તો પાછળ ને હવે મેં બેસાડ્યો આગળ, કેમ કે પાછળ બેસીને મમ્મી પાછી રે ને ઘરે રાખે એના કરતા આગળ પાછળ હરખી જગ્યા મળે ને કા પપ્પા બેસવા.
હા.
અહીંથી નિત્યમ હાટું ઈદડા લઈને સમોસા લઈ. અને નિત્યમ રોજ ફ્રીમાં છે ને ઈદડું ખાય. ગેસ લાઈન બંધ છે એમ ને, કાલે બંધ હતી.
કાલ બાર હતી ને એટલે હાજે સવારમાં વહેલું.
હમ આ કેમ બા નહોતા મળતા?
બા નહોતા મળતા તને?
આવીને આકલ ન મારી.
હા, હું બનાવ્યો?
બસ દાળ ને ભાત મૂક્યા.
રોટલી લોટ નથી બાંધ્યો હજી?
બાંધું છું ને કપડાં હુકવા, પછી સાઈઝ ફેરી, થોડી એક કામ હોય તમારું ઘરે.
અમે તો શાક બનાવીને લઈને જમવામાં છે ફુલાવરનું શાક, લાપસી, દાળ, પછી ભીંડાનું શાક, સમોસા. ઈ હું નિત્યમ અને નિત્યમના ઈદડા મમ્મી બનાવે છે રસ રોટલી.
બધી રસોઈ બનાવી છે, ચાલો તમારે પણ જમવું હોય તો.
તારું ફેવરેટ શું છે? મારા મમ્મીએ છે ને સેજ દહીં નાખીને ભીંડાનું શાક બનાવ્યું કે એ કે તમારું ભીંડાનું શાક, મમ્મી હું કી તમારું ભીંડાનું શાક નથી તારું એમ.
બા દૂધ છે.
હા, એ કે તમારે અમાર ભીંડાનું શાક જેવું નથી એમ.
બા દૂધ ક્યાં હતું?
દૂધ નહીં, સાઈઝ છે ને બરફ નાખી દીધું દૂધ.
હા, જોરી છે ચાલ બરફ પડે એલવી.
દૂધ છે તો
ના, મને દૂધ જોતું.
હું કે હું કે છો?
આ છે ને દૂધમાં નાખાય અને એના ઉપર ખાંડ નાખી દે,
પછી
ખાય.
અત્યારે એ નથી ખાવાનું, છેલ્લે ખાવાનું, દૂધ ભાત ને ખાંડ ખાવું છે ને. તે જમવા આવી ગયા છે. પેલા જમવું નહોતું તો કેમ આવી ગયા?
કીધું તું દાળ ભાત બનાવ્યા છે.
ના પાડી હતી ને તમે લાવવાનું શું હોય રોજ રોજ? તો ભાઈ હિતેશ જમવા આવી ગયા છે. પેલા જમવું નહોતું તો કેમ આવ્યા હિતેશ?
કીધું ખરા દાળ ભાત બનાવ્યા છે, આવો એમ જમવા.
અમે આપી દો એને.
દાળ ભાત નું કીધું ને તે મારે હિતેશ જોડા જોડે આવ્યા.
કેવી દાળ ખાવા આવ્યા મમ્મી?
ગળી સાણી રાખ.
સાહણી દાળ. સાંજના વાગી ગયા છે સાડા પાંચ અને અંધારા જેવું થઈ ગયું છે, પણ નિત્યમના હેર કટ કરાવવાના છે તો નિત્યમભાઈ તૈયાર થઈ ગયા છે, ચપ્પલ બપ્પલ પહેરીને રમકડાનો ઠેલો લઈને તૈયાર થઈ ગયા છે. આવું મમ્મી તમારે
નહીં હો, પણ પાછું તારે મૂકવા આવવાનો ધક્કો થાય મને.
હેર કટ કરાવવા જવું છે, જોઈએ હવે બીજું.
મારે જોઈએ તો તું કઈ જગ્યાએ હેરકટ કરાવશે?
જકાત નાકા
મારે તો નહીં, નકર મારે વાસણની દુકાન આવું.
ભાગો.
જકાત નાકા જવું છે હેર કટ કરાવવા.
ઈંડા છે ને.
ગયો છે બોલ બેટે રમવા, રમેશ છોકરા ભેગો. બોલ બેટથી આવડતું નથી, પહેલી વાર રમવા ગયો છે, બોલ ફેંકી જોજો હમણાં. પહેલી વાર બોલ બેટથી રમ્યો છે, આવડતું નથી પણ તોય રમે છે, એટલે આમ મજા આવે છે જોવાની. શું કેવું મમ્મી?
મજા આવી ગઈ હો છોકરા.
હું અંદર હતી તો મમ્મી બોલાવી કે મને કે હાલ તો કે નિત્યમ બોલ બેટ રમે છે એમ.
જાય ને કેમ કેટલો રાજી થઈ ગયો જો, છોકરા રમવા દીધો ને.
હા, ત્યાં આમાં ત્યાં મોટા છે ને ત્યાં કોઈ રમવા નથી દેતા, રમતા જ બહુ હોય અમારે જો રમે નિત્યમ. કેમ આવતો રહ્યો? કેમ આવતો રહ્યો? બહુ રેમો લાગે. રેમો કેવી મજા આવી?
બો
જો બા બનાવે છે.
મારું ગળું જો સુકાઈ ગયું.
કેમ
કેમ નાખે?
જો
બહુ
રેડું નાખે, અવાજ કરીને ઓછું રેડું નાખે ને.
મમ્મી બનાવે છે નિત્યમ માટે રોટલી. બપોરે નિત્યમના ભાગમાં રોટલી નહોતી આવી ને એટલે ભાઈને ભૂખ લાગી હતી, પણ નીચે રમવા આવી ગયો, ભૂલાઈ ગયું કા.
મારા દીકરા દીવા બત્તી તો આવે એટલે બીજી વખત કરે, પણ કરે એટલે ભગવાનમાં ધ્યાન છે, બાકી બીજાનું હોય કે ન હોય કાની તો
દેખો આમ જોતો
એટલે તરત થઈ એમ ગળું સુકાઈ ગયું.
મમ્મી, કોણ ચાલુ થયું?
હે
કોણ ચાલુ થયું?
ગણપતિ બાપા. ના ભરીને રીંગણનું શાક ને બાજરીના રોટલા.
રીંગણાનું ભરીને શાક કરું.
હવે તાર પપ્પા કે તો રીંગણનું નકર દૂધીનું એવું બધું.
હમ જવાનો પ્રોગ્રામ હતો પણ ગાડી મારી હું નહોતી લેવી, મને ખબર નહોતી. એટલે હવે નિત્યમભાઈ અને હું બે જઈએ છીએ ઘરે અને અભિષેક આવે છે મૂકવા. હાલ ને ફટાફટ, ક્યારનો પાણી પીસો આવ્યો ત્યારનો.
નાચી સીધું હેર કટ કરાવ.
હા હાલ હાલ, જો અભિષેક મામા બોલાવે છે, હાલ ને ફટાફટ.
જાય ને પાછો આવજો બેટા.
કાલે મારે જવાનું છે અને અહીંયાના પછી પ્રમદી રજા પડે ને બે દિવસની રજા છે. તૈયાર હોય
એ હા, બાય બાય.
તઈ આવે, બાય બાય. જોયું?
બે દિવસનો મમ્મીને પાસ્તા બનાવી દે, પાસ્તા બનાવી દે કહેતો હતો. આજ તો માંડ પાસ્તા બનાવી દીધા.
એટલે ચીઝ ને એવું લેવા ગયા હતા એને નિત્યમ. નિત્યમને ખાવાતા પાસ્તા, અને કેટલા દિવસથી નિત્યમ એવું કહેતો હતો કે પાસ્તા બનાવી દે, પાસ્તા બનાવી દે. મને છે ને ભૂલાઈ જતો હતો નિત્યમને પાસ્તા બનાવી દો એમ. આજ અત્યારે કેટલા સાત વાગે યાદ કર્યું કે પાસ્તા ખાવા છે મમ્મી એમ. એટલે મેં હાલ તો પછી વસ્તુ લઈ આવી થોડીક અને બનાવી પાસ્તા. પાસ્તા બની જાય ને એટલે તમને ખાવા બોલાવી કા નિત્યમ? જો એ મલાઈ ખાઈશો. જો માખણનો ચોર કે ને મારા મલાઈનો ચોર છે. જો એ નિત્યમ ટીપા પડે છે. નિત્યમને ખાવા છે પાસ્તા અને પાસ્તાની પ્રિપેરેશન ચાલુ થઈ ગયું, ફળતું બની પણ ગયું છે આમ આપણી લેંગ્વેજમાં કહીએ તો. જો પાસ્તા પણ ચડી ગયા છે અને મસાલો પણ સુધારાઈ ગયો છે. હવે વઘાર કરીને ગ્રેવી બનાવી અને પછી બનાવી પાસ્તા અને બતાવી તમને કેવા પાસ્તા બન્યા નહીં. અને સામે ગુંજન દીદીને ત્યાંથી આવી છે ચાટપુરી. અને નિત્યમ કેમ નો ખાધી ચાટપુરી? તને ક્યાંથી ભાવે? કેમ કે આજે તો નિત્યમને પાસ્તા જ ખાવાના છે એટલે પાસ્તા જ ભાવશે. એટલે હાલો બનાવીએ પાસ્તા અને પછી બતાવીએ કે કેવા પાસ્તા બનાવીએ.
મમ્મી બનાવે છે પાસ્તા અને હું જોઉં છું અહીંયા.
ચાલો જો પાસ્તા ખાવા હોય તો આવી જાજો. નિત્યમને વ્હાઈટ સોસ પાસ્તા ખાવા તા બનાવ્યા છે. બની જાય ને પછી તમને બતાવીએ કે પાસ્તા કેવા બન્યા છે એમ. શું કેવું હતું? પાસ્તા બની ગયા છે અને નિત્યમ બેસી ગયો છે જમવા અને હિતેશ હવે આવી ગયા છે. જો
અને સોસ.
હિતેશ પણ આવી ગયા અને નિત્યમના પાસ્તા જો.
મમ્મી ધાણા
ધાણા તો નાખવા પડે ને, ધાણાથી આંખું સારી થાય.
હું દસ કિલોમીટર જઈ શકું.
દસ કિલોમીટર દૂર જોઈએ કે ને?
દીદી ને પણ કઈ પાસ્તા?
હે હા, દીદીને પણ પાસ્તા. જો ભાઈ, આટલા મસ્ત પાસ્તા બન્યા છે, ક્રીમી ક્રીમી. હિતેશ ભાવે ને પાસ્તા?
પાસ્તા તો ભાવે જ ને.
હિતેશને અને નિત્યમને પાસ્તા બહુ ભાવે.
ઠરી ગયેલા છે મમ્મી, ઠરી ગયેલા છે, ઠરી ગયેલા છે.
મને ન ભાવતા, પણ હવે છે ને ભાવવા મળ્યા છે પાસ્તા. હા, ઠરી ગયા છે, ખાવા મળે.
બહુ મસ્ત.
હાલો ભાઈ, નિત્યમે કહી દીધું છે પાસ્તા બહુ મસ્ત બન્યા છે. આ રહ્યા પાસ્તા. અને અમારે એક્સ્ટ્રા ઓરેગાનો જોતો હતો એટલે એક્સ્ટ્રા એડ કર્યો હતો. અને નિત્યમને વિધાઉટ ઓરેગાનો છે. એને નિત્યમ,
નાખો
અરે આટલા તો ખા, આટલા લીધા છે તો એ જ નાખો નાખો કરે છે.
નાખો.
સાડા દસ વાગ્યા છે અને આજે નિત્યમ સૂઈ ગયો છે વહેલો. એમ એવું છે કે નિત્યમ છે ને આજે બપોર વચ્ચે સૂતો નહોતો. જો એને સૂવે ને ત્યારે છોકરા બહુ વાલા લાગે. પ્રતિકને ખબર નહોતી કે ભાઈ નિત્યમ સૂઈ ગયો છે. જોઈ લેવો છે કેન્ડી ને ભાઈ સૂઈ ગયા. એમ હેરાન કે મનમાં છોકરાને. જો હવે બધા મામા મારા નિત્યમને આવી રીતે હેરાન કરે, હું સમજવું કયો તમે? ઘરે ગયો જ નથી છે એ અહીંયા હોદમાં જતા અમે. ભાઈ સુતા નથી બપોરે, એટલે ઊંઘ આવી ગઈ.
અવધમાં આવ્યા હતા આજે.
હમ પપ્પા આવ્યા તો પપ્પા પરાણે લઈ ગયા અમને બેને. હારું હાલો, મળીએ કાલે હવે.